હલો ભાઈ, આજ રોજ વાવણી કરવાની છે, ચાલુ કરી દીધી. વરસાદ બહુ સારો છે, તો તમે લોકો બધા વાવણી કરતા હશો ખેડૂત મિત્રો. મારા ભાઈ ને અમારો છોકરો બે હાકે છે સનેડો, બહુ સારું હાલે છે વાવણી લાયક વરસાદ છે ફર્સ્ટ ક્લાસ. તો તમે બધા લોકો વાવણી કરો એવી અમારી આશા છે મિત્રો, બરાબર. જો વાવણીનો સનેડો હાલે અમારો અટાણે હાલે ને, અમારો ભાઈને શીખવાડે મૌલિકભાઈને હો, મૌલિકભાઈને શીખવાડે સનેડો કેમ હાંકવો કેમ નહીં. તમે રોકવાની ના પાડી કે રોકવાનો નથી થતો સનેડો, બરોબર. હા હા,
પેલા ગેરમાં જ રાખી ગયા.
તો ભાઈ એમ કહેતા હતા મૌલિકને કે પેલા જ ગેરમાં હાંકી આવ્યો હોય કે શેઠ લગી. હજી નવો ભૂવો છે ભાઈ, શીખે છે. મિત્રો, તમારે વરસાદ કેવો છે, કેવો નહીં, વાવણી લાયક છે કે વધારે છે, તો મને જરાક કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. આજરોજ અમારે અહીંયા બરુલા ગામની અંદર વાવણી ચાલુ છે બધે, બરોબર. તો તમારે અહીંયા કેમ છે વરસાદ એ જરાક મને કોમેન્ટ કરીને જણાવજો. ઓકે, હાલો આજનો વીડિયો એટલો રાખી દઈએ, કાલનો વીડિયો પાછો થોડોક મૂકી દેશું. હાલો મિત્રો, હવે જય માતાજી, જય જવાન, જય કિસાન.